નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિતની અંદર ચેપ્ટર નંબર 13નું શરૂઆત કરવાની છે, જેનું નામ છે આલેખનો પરિચય. તો આલેખના રિલેટેડ દરેક દાખલાની અંદર આપેલા હશે. એનો આજે આપણે સ્વાધ્યાય 13.1નો પહેલો દાખલો દેખવાનો છે. પહેલો દાખલામાં શું કીધું છે? નીચે આપેલા આલેખ હોસ્પિટલમાં એક દર્દીનું દર કલાકે લીધેલ તાપમાન દર્શાવે છે. એક દર્દી દાખલ છે, એનું શરીરનું તાપમાન દર્શાવે છે દર 1 કલાકે. તેના પરથી નીચેના પ્રશ્નનો જવાબ આપો. તો આ આલેખ છે, એનું આપણે એનાલિસિસ કરવાનું છે અને આપેલા પ્રશ્નોનો જવાબ આપવાનો છે, બરાબર? ચાલો, તો પહેલો પ્રશ્ન છે, બપોરે 1 વાગ્યે દર્દીના શરીરનું તાપમાન શું હતું? શું કહે છે? બપોરે 1 વાગ્યે. તો જુઓ, અહીંયા આપણને સમય આપ્યો છે અને અહીંયા દર 1 કલાકનું તાપમાન આપ્યું છે, બરાબર? તો બપોરે 1 વાગે, તો આ બપોરે 1 વાગે છે, બપોરે 1 વાગે આટલું તાપમાન હતું. કેટલું હતું જુઓ, તો 36 અને 37ની વચ્ચે છે, બરાબર? અહીંયા આપણો આજે આલેખ થોડો બ્લર થઈ ગયો છે. 36 અને 37ની વચ્ચે છે. તો આ રહ્યું તાપમાન 36 તો 37ની વચ્ચે શું આવે? 36.5. તો આપણો જવાબ શું આવશે? 36.5. હું ડાયરેક્ટ જવાબ લખી દઉં છું અત્યારે, બરાબર? તમારે પૂર્ણ જવાબ લખવાનો છે કે બપોરે 1 વાગ્યે દર્દીના શરીરનું તાપમાન 36.5 ડિગ્રી સેલ્સિયસ હતું. હું ડાયરેક્ટ લખું છું 36.5 ડિગ્રી સેલ્સિયસ. ચાલો, ત્યારબાદ બીજો પ્રશ્ન છે, દર્દીના શરીરનું તાપમાન 38.5 સેલ્સિયસ ક્યારે હતું? 38.5. ચાલો, આર્યુ 38 ને 38.5, તો આર્યુ 38.5 કેટલા વાગ્યે હતું? તો 12 વાગ્યે હતું. કેટલા વાગ્યે હતું? 12 વાગે. તો અહીંયા શું આવશે? બપોરે 12 વાગે. બપોરે 12 વાગ્યે, બરાબર? તમારે આખો જવાબ લખવાનો થાય છે. ચાલો, સી, આ સમગ્ર સમય દરમિયાન દર્દીનું તાપમાન 2 વખત સરખું રહ્યું હતું. આ બંને સમય કયા કયા હતા? બરાબર? તો સરખું ક્યારે રહ્યું હતું? જુઓ, એક આ રહ્યું સરખું ને આ રહ્યું સરખું. કેટલું હતું? તો 36 થી 37 એટલે 36.5 હતું, બરાબર? 36.5 ક્યારે બન્યું તો આવું? તો દેખો, આ લાઈન જુઓ, બપોરે આ 1 વાગે અને બપોરે 2 વાગે, તો 1 વાગ્યા અને 2 વાગ્યાની વચ્ચે. જવાબ શું આવશે આપણો? બપોરે 1 અને 2 વાગ્યાની વચ્ચે.
તાપમાન સરખું હતું. ચાલો ડી, બપોરના 1:30 વાગે દર્દીનું તાપમાન શું હતું અને તારણ પરથી તમે કઈ રીતે પહોંચ્યા? બરાબર, તો જો બપોરે 1:30 વાગે દર્દીનું તાપમાન શું હતું? તો 1:30 વાગે જો 1 વાગ્યાનું આપણને આપ્યું છે, આ રહ્યું. 2 વાગ્યાનું આપ્યું છે, હા, પણ 1:30 વાગ્યાનું નથી આપ્યું, પરંતુ એ વચ્ચે શું આવે? 1:30. તો 1:30 વાગે કેટલું હશે? જો 1 વાગે કેટલું હતું? 36.5, 36.5 હતું 1 વાગ્યે, બરાબર. 2 વાગે બી કેટલું હતું? 36.5. અને 1:30 વાગે કેટલું હશે? 36.5. ચાલો, તો બપોરે 1:30 વાગે કેટલું હતું? 36.5 ડિગ્રી સેલ્સિયસ હતું. કારણ કે 1 વાગ્યે અને 2 વાગ્યે પણ 37.5 ડિગ્રી હતું. બરાબર, આ મળી ગયું આપણને એનું તારણ. એકદમ ઇઝી જ પ્રશ્નો છે. ચાલો છેલ્લો પ્રશ્ન, સમયના કયા ગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું? બરાબર, તો જો ક્યારે વધતું હતું? જો એકદમ અહીંયાથી એકદમ આ જુઓ, આખો ટેકરો ને ટેકરો છે, એકદમ સીધી રેખા જેવું, જુઓ ચડાવ ને ચડાવ. તો જુઓ આ 10 વાગ્યાનું છે ના 11 વાગ્યાનું છે, તો 10 અને 11 વાગે એકદમ વધી ગયું, બરાબર. 10 વાગે કેટલું હતું? 36 હતું, અને એક જ કલાકમાં ક્યાં જતું રહ્યું? 39 પર જતું રહ્યું, બરાબર. તો કયા ગાળામાં પ્રશ્ન શું પૂછ્યું છે કે સમયના કયા ગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું? તો કયો ગાળો આવશે? આ 10, 10થી 11, 10થી 11 વાગ્યાના ગાળામાં. તમારે આખો જવાબ લખવાનો છે. રેડી? તો અમે ટૂંકમાં જવાબ લખ્યા છે. I hope તમને ખબર પડી ગઈ હશે, અને હજુ પણ કોઈ પ્રશ્ન રહી ગયો હોય, કંઈ ભૂલ હોય તો કોમેન્ટ બોક્સની અંદર તમે જણાવી શકો છો. ઓકે, તો આ લખી લેજો. પહેલો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. તો મળીશું હવે બીજા દાખલા સાથે નવા વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.